લોકસભામાં આજે દિલ્હી કાયદો સહિત ત્રણ અપરાધિત કાયદા સંશોધન વિધેયક પારિત કરાવવા માટે રખાશે, તો રાજ્યસભામાં વિનિયોગ વિધેયક બે હજાર ત્રેવીસ પર થશે ચર્ચા. સત્રની શરૂઆત પહેલા પીએમ મોદીની ઉપસ્થિતિમાં ભાજપ સંસદીય દળની યોજાઈ બેઠક.
માઇક સરખું કરવાની જરૂર છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ત્રેવીસના ગ્રાન્ડ ફિનાલેના ખેલાડીઓ સાથે કરશે સંવાદ. ઓગણીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી કરાયું ગ્રાન્ડ ફિનાલેનું આયોજન. નવી દિલ્હીમાં આજે આઈએનડીઆઈએની ચોથી બેઠક. સીટોની વહેંચણી અને સાંસદોના સસ્પેન્શન સહિત અનેક મુદ્દા પર થશે ચર્ચા. તમામ નેતાઓ બેઠકમાં થશે સામેલ. જ્ઞાનવાપી કેસ મામલે અલાહાબાદ હાઈકોર્ટનો મુસ્લિમ પક્ષને મોટો ઝટકો. ટાઇટલ સૂટને પડકારતી મુસ્લિમ પક્ષની તમામ પાંચ અરજી હાઈકોર્ટે ફગાવી. નીચલી અદાલતને છ મહિનામાં સુનાવણી પૂર્ણ કરવા હાઈકોર્ટનો આદેશ. તમિલનાડુમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત. રેલવે અને રોડ સેવાઓ ખરાબ રીતે પ્રભાવિત. રાજ્યપાલે સ્થિતિની સમીક્ષા માટે બોલાવી બેઠક. કેન્દ્રશાસિત પ્રદેશ દમણના ત્રેસઠમાં મુક્તિ દિવસની કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉજવણી. સ્વાતંત્ર્ય સેનાનીઓનું કરવામાં આવ્યું સન્માન. ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના દિવસે ભારતીય સેનાએ દીવ અને દમણને પોર્ટુગીઝના શાસનમાંથી મુક્ત કરાવવા ઓપરેશન વિજયની કરી હતી શરૂઆત. મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા દાહોદના દુર્ગમ વિસ્તાર વઢવાણ અને દૂણ ગામ વચ્ચે આઝાદી બાદ પહેલી વખત બનશે રોડ. જંગલ વિસ્તારમાંથી રોડ બનાવવા માટે રાજ્ય સરકારે સાડા છ કરોડની કરી ફાળવણી. સ્થાનિકોને હવે ચાલીસ કિલોમીટરનો નહીં કરવો પડે ફેરો. ચીનના ગાસુ પ્રાંતમાં મોડી રાત્રે આવ્યો છ પોઈન્ટ બેની તીવ્રતાનો વિનાશક ભૂકંપ. અત્યાર સુધી એકસો અગિયાર લોકોના મોત, અનેક લોકો થયા ઘાયલ. યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રમાશે બીજી વનડે મેચ. સતત બીજી મેચ જીતીને સિરીઝ પોતાને નામ કરવા પર હશે ટીમ ઇન્ડિયાની નજર, તો આફ્રિકન ટીમ સિરીઝમાં ટકી રહેવા માટે કરશે પ્રયાસ.